પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે ઝઘડીયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજના હસ્તે વૃક્ષારોપણ કરાયું વૃક્ષારોપણ પ્રસંગે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા ઝઘડિયા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ તથા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા હાલના ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષોજય એક એવું માધ્યમ છે જેનાથી વાતાવરણ સ્વચ્છ રહે અને મનુષ્યના જીવન પર પ્રદૂષણના કારણે થતી અસરો પર કવચ પૂરું પાડી શકે છે આજના દિન નિમિત્તે તાલુકા કાનૂની સેવા સમિતિ ઝઘડીયા દ્વારા ઝગડિયા તાલુકા કોર્ટ સંકુલમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન એકતાબેન ક્ષત્રિયના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કોર્ટના જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રોના હસ્તે વિવિધ પ્રકારના ફળાઉ વૃક્ષો બીલી લીમડો વિગેરે વૃક્ષો રોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઝગડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ સિનિયર વકીલ દિલીપસિંહ નકુ પંકજભાઈ રાણા અરુણભાઈ ચૌહાણ મુકેશભાઈ વસાવા વિગેરે વકીલ મિત્રો તથા ઝઘડિયા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ પ્રસંગે વધુમાં વધુ રહેણાંક વિસ્તારની આજુબાજુ જાહેર સ્થળો પર વૃક્ષારોપણ થાય અને તેની માવજત કરી ઉછેર કરવામાં આવે તેવી ચર્ચા કરી હાલમાં તેનો અમલ કરવો ખૂબ જરૂરી છે તેમ જણાવ્યું હતું યાકુબ પટેલ ભરૂચ આજ રોજ છત્તીસ જૂન બે હજાર પચીસ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઝઘડિયા કોર્ટનાસ સિનિયર પ્રિન્સિપલિઝ એકતા બેનસો ત્રીય તથા વકીલ મિત્રો તથા કોર્ષતા ઝઘડિયા કોર્ટ ખાતે પર્યા પર્યાવરણ બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમમાં સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ સદ્ધ થાય અને લોકોની તંદુરસ્તી સુધરે તે માટે આ આયોજન કરવામાં આવેલ તમામ સાથ સારી રીતે પાર પાડેલ છે ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે